આજરોજ ભરૂચ અંકલેશ્વરના તબીબો માટે હાફ ડે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ અને અંકલેશ્વરના તબીબોનું એસોસિએશન આઈએમએ ભરૂચ અને મારેંગો સીઆઈએમએસ હોસ્પિટલ અમદાવાદની સહભાગિતામાં આજે તારીખ ઓગણત્રીસ જૂનના રોજ ભરૂચની હોટલ જિંજરના કોન્ફરન્સ હોલ ખાતે હાફ ડે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ કોન્ફરન્સમાં તબીબી જગત સાથે સંકળાયેલા અનેક મહત્વના વિષયો ઉપર મારેંગો સિમ્સ હોસ્પિટલના ડોક્ટર મુકેશ શર્મા અને ડોક્ટર ધવલ નાયકે તજજ્ઞો તરીકે તેમના અનુભવો શેર કર્યા. કાર્યક્રમનો ઉદ્દેશ્ય તબીબોમાં એઆઈ ટેકનોલોજી આધારિત નવું જ્ઞાન વહેંચવાનો અને નવી તબીબી પદ્ધતિઓ અંગે માહિતગાર થવાનો હતો. આ કોન્ફરન્સનું સફળ આયોજન ભરૂચના સિનિયર ફિઝિશિયન ડોક્ટર ભદ્રેશ ઝવેરીના માર્ગદર્શન હેઠળ કરાયું હતું. આવા કાર્યક્રમો તબીબોને અવિરત શિક્ષણ અને પ્રોફેશનલ વિકાસ માટે ઉત્તમ મંચ પૂરું પાડે છે.
હું ડૉક્ટર ધવલ નાયક, કાર્ડિયાક અને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સર્જન, અમદાવાદ સ્થિત મેરેંગો સિમ્સ હોસ્પિટલમાં કામ કરું છું. આજે રવિવારના દિવસે ભરૂચ અને અંકલેશ્વરના ફિઝિશિયન્સ એસોસિએશન અને મિત્રો દ્વારા એક સરસ મજાના સાયન્ટિફિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેની અંદર હું હાર્ટ સર્જન પોતે અને સાથે સાથે અમારા કાર્ડિયોલોજિસ્ટ અને જે સડન કાર્ડિયાક ડેથ થાય છે તેના એક્સપર્ટ, તેના કારણો જાણવા માટેનું આખું ડિસ્કશન, સાથે સાથે મગજની બીમારી, સ્ટ્રોક, એન્યુરિઝમ્સ જેવી વસ્તુઓનું અને કિડનીના રોગો વિશે સવિસ્તર બધા ડૉક્ટર મિત્રો સાથે ડિસ્કશન કરવામાં આવ્યું. એની સાથે સાથે આજે અમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે જે એઆઈ આપણે કહીએ છીએ કે એઆઈનું આપણે સાંભળીએ, તેનું મેડિકલ ફિલ્ડની અંદર ભવિષ્યમાં આપણે કેવો ઉપયોગ કરી શકીએ તેના વિશે પણ સરસ ડિસ્કશન કરવામાં આવ્યું.
Myself Doctor Mukesh Sharma, Director Stroke and Neuro Intervention Services at Marengo SIMS Hospital. आज हम भरूच में मेडिकल सी एम ई करने के लिए आए हैं। उसका मेन ऑब्जेक्टिव है लकवे, स्ट्रोक और पक्षघात के बारे में अवेयरनेस फैल फैलाना, आ, क्योंकि जो ब्रेन और लकवा है उसका ट्रीटमेंट टाइम बेस्ड ट्रीटमेंट है। यदि टाइमली ट्रीटमेंट मिले तो मरीज़ बिल्कुल ठीक हो सकता है। यूजुअली लकवा ब्रेन की वेसल्स में ब्लॉकेज की वजह से होता है और वो ब्लॉकेज यदि चौबीस घंटे के लिए के अंदर ओपन किया जाए या जितनी जल्दी ओपन किया जाए उतना जल्दी पेशेंट ठीक हो सकता है। तो लकवा होने के बाद में आपको सही टाइम पे, सही जगह पर, सही प्लेस पे पहुंचना बहुत ज़रूरी है। इसलिए आ, हम मेरिंगो हॉस्पिटल की तरफ से जो एक स्ट्रोक रेडी हॉस्पिटल है उसके बारे में यहाँ के डॉक्टर को जानकारी देने के लिए आए हैं।